તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે navratri, દિવાળી અને લગ્નગાળાને ધ્યાનમાં રાખી Didar exhibition lifestyle, wedding, Navratri અને ફેસ્ટિવલ કલેક્શનમાં વિશાળ રેન્જ લઈને rajkotના આંગણે સયાજી હોટેલમાં આવી ગયું છે. એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝેશન ભૃગેશભાઈ ભટ્ટ ગુજરાતના ટોપ સિટીમાં Didar Exhibitionનું આયોજન કરે છે. rajkotની મહિલાઓ માટે Didar exhibition ઘણું બધું અવનવું લઈને આવ્યું છે. એક્ઝિબિશનમાં ભાગ લેનાર એક્ઝિબિટરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. Didar Exhibitionને rajkotની મહિલાઓનો જબ્બર પ્રતિસાદ મળે છે. સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ એક્ઝિબિશનની મુલાકાત લઈ રહી છે. એક્ઝિબિશનની વિસ્તૃત માહિતી ઓર્ગેનાઇઝરે પૂરી પાડી હતી. એક્ઝિબિટરોએ rajkotના લોકોને exhibition વિઝિટ કરવાની પણ અપીલ કરી હતી. ગ્રાહકોએ Didar Exhibitionમાં ખરીદી કરી આનંદો વ્યક્ત કર્યો હતો.
હું ભૃગેશ ભટ્ટ, 12-13 વર્ષથી આપણે Didar exhibition organise કરીએ છીએ ઓલ ઓવર ગુજરાતમાં અને હવે ગુજરાત બહાર બી કરીએ છીએ અને પર્ટિક્યુલર rajkotમાં બી હવે પાછું આપણે કરી રહ્યા છે. અત્યારે જે Didar exhibition લઈને આવ્યું છે એ દિવાળી, navratri અને ફેસ્ટિવલ એન્ડ વેડિંગ કલેક્શન લઈને આવ્યું છે. Navratri સ્પેશિયલમાં પર્ટિક્યુલર બેસ્ટ ચણિયાચોળી અને હેન્ડમેડ જ્વેલરી લઈને આવ્યા છે આપણે. અને દિવાળી આવે છે તો દિવાળી માટે આપણે ડેકોર આઇટમ લઈને આવ્યા છે. તોરણ છે, પછી ડેકોરેટિવ હોમ ડેકોર આઇટમ છે, એ બધું લઈને આવ્યા છે. 35-40 જેવા સ્ટોલ ખરા ઓલ ઓવર ઇન્ડિયામાં. એક્ઝિબિટર્સને rajkot બહુ પસંદ આવે છે, એટલે પર્ટિક્યુલર લોકો બેસ્ટ તૈયારી કરીને આવે છે, જેથી rajkotવાળાને દર વખતે કંઈક ને કંઈક નવું એડિશનલ આપી શકે. rajkotના જે ગર્લ્સ ને લેડીઝને જે બધા છે એ લોકો બેસ્ટ શોપિંગ કરે છે ઓલવેઝ દીદારમાંથી અને એમને કંઈક ઓલવેઝ દીદારમાં નવું મળે છે, એટલે રેગ્યુલર એ લોકો વેઇટ કરતા હોય છે. તો ફરીથી આવો અને ફરી દીદારમાં 3 દિવસ માટે છે, 24, 25, 26 સપ્ટેમ્બર, સયાજી, rajkot.
રોશની શાહ નામ છે મારું, અમદાવાદથી છે અમે અને મારું મોરપંખ જ્વેલરીથી છે. અહીંયા બધું અમારું હેન્ડમેડ છે. અત્યારે navratri છે એટલે બધું જર્મન સિલ્વર પર છે અને વેડિંગમાં વેડિંગનું હોય છે અત્યારે. જેમ કે આ બધા પીસીસ છે, આ બધા અમારા હેન્ડમેડ છે, બધું હેન્ડક્રાફ્ટેડ પીસીસ છે. બધું નેક પીસ, ઇયરિંગ્સ, બ્રેસલેટ્સ, પાયલ, બધું જ, એવરીથિંગ, ઓલ જ્વેલરી. અહીંયા બેસ્ટ છે કલેક્શન. તમને ચણિયા ચોલીથી લઈને જ્વેલરીથી લઈને બધું જ ટોટલી વન સ્ટોપ કલેક્શન મળી જશે. સો શ્યોર દીદારમાં આવવા માટે અને બધું ન્યૂ મળશે, વેરાયટી મળશે.
મારું નામ પ્રવીણાબેન ફળદુ છે અને સ્પેશિયલ હું જુનાગઢથી Didar Exhibitionમાં આવી છું અને કલેક્શન જોરદાર છે, બહુ જ સરસ છે અને અહીંયા એક વખત મુલાકાત લીધા જેવી છે, ખૂબ જ સરસ છે અને જ્યારે પણ આ exhibition હોય છે ત્યારે અમે આવીએ જ છીએ અને ખૂબ સરસ છે, આ બહુ જ સરસ છે, જોરદાર છે અને અમે શોપિંગ કર્યું પણ છે Navratriનું પણ અને બહુ ફાઇન છે, સરસ છે.